નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujarat માં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું હિંમતનગરથી. વિકાસ સપ્તાહ કાર્યક્રમ અંતર્ગત હિંમતનગર નગરપાલિકાનું લોકાર્પણ ઉદ્યોગ પ્રધાન બળવંતસિંહ રાજપૂતના હસ્તે યોજાયું છે. બળવંતસિંહે મંત્રીમંડળના વિસ્તરણ વિશે બોલવાનું ટાળ્યું. સમગ્ર ભારતમાં વિકાસ સપ્તાહ અંતર્ગત વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે હિંમતનગરની નગરપાલિકા સ્વચ્છતામાં પ્રથમ ક્રમે આવે છે, ત્યારે નગરપાલિકાના નવીન બિલ્ડિંગનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. સાડા છ કરોડથી વધુની રકમના ખર્ચે બનેલ પાલિકાના નવીન બિલ્ડિંગનું ઉદ્યોગ પ્રધાન બળવંતસિંહ રાજપૂતના હસ્તે કરવામાં આવ્યું. તો અદ્યતન સુવિધાઓથી સજ્જ નવીન બિલ્ડિંગ ખુલ્લું મુકાયું હતું. તો બળવંતસિંહ આમ અને પાલિકાની તમામ ઓફિસોની મુલાકાત લીધી હતી. મંત્રીમંડળના વિસર્જન અંગે પૂછતા તેમને કરવામાં અને વાત કહી હતી અને ટાળી દો તેવા નિવેદનોને ટાળવાનું રાખ્યું હતું.
આજે આદરણીય આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ બે હજાર એકથી સખત ચોવીસ વર્ષ સુધી ગુજરાતનો, આ દેશનો અને વિશ્વનો અનેક ક્ષેત્રે જ્યારે વિકાસ થતો હોય ત્યારે સાત તારીખથી પંદર તારીખ એ ગુજરાતના મુખ્યમંત્રીશ્રીએ એક સપ્તાહ દરેક ઠેકાણે જ્યાં વિકાસના કામો થયા છે અને એની સાથે સાથે નવા સંકલ્પો સાથે ગુજરાત આગળ વધે એ પ્રકારની વ્યવસ્થા આજે ગુજરાતના મુખ્યમંત્રીશ્રીએ કરી છે. એના ભાગરૂપે આજે છેલ્લો દિવસ છે. મને કહેતા વાતનો આનંદ છે કે હિંમતનગરમાં નગરપાલિકાનું મકાન સાડા છ કરોડના ખર્ચે લોકોને વધુમાં વધુ સારું કામ થાય એ પ્રકારની વ્યવસ્થા, એક સરસ મકાન હોય એની અંદર બધા જ અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ બેસીને લોકહિતનું કામ કરે અને એની સાથે સાથે માત્ર મકાન નહીં, નગરપાલિકાને પણ બી ગ્રેડમાંથી એ ગ્રેડની અંદર એક સરસ મોટો દરજ્જો આપ્યો છે. એના કારણે બાર કરોડથી વધારે રૂપિયા દર વર્ષે આવશે. આપ સૌ વતી અહીંયા આગળ અમારા બધા પદાધિકારીઓ છે, સંસદ સભ્ય, ધારાસભ્ય, નગરપાલિકાના પ્રમુખશ્રી અને કોર્પોરેટરની ટીમ, પદાધિકારીઓ બધા વતી હું મુખ્યમંત્રીશ્રીને ખૂબ અભિનંદન આપું છું કે હિંમતનગરમાં એક સારું કામ થયું છે અને આજે બધાએ સંકલ્પ કર્યો છે કે અમે જે ગતિથી કામ કરીએ છીએ એનાથી વધારે તેજીથી ગતિથી લોકહિતના કામ કરીશું.
ના શહેરના લોકોની સુખાકારી માટે સાડા છ કરોડના ખર્ચે અદ્યતન બિલ્ડિંગ બનાવવામાં આવ્યું છે અને આ બિલ્ડિંગ હિંમતનગર શહેરની જનતાને સમર્પિત કર્યું છે. આદરણીય મંત્રી શ્રી Balvantsinh Rajput સાહેબ દ્વારા અને અમારા સાંસદ શ્રી, ધારાસભ્યશ્રી અને નગરપાલિકાની સૌ ટીમ આજે હાજર રહી અને આ બિલ્ડિંગને લોકાર્પણ કરવા.
ફંક્શનલ ફ્રેમવર્ક અને પ્રોપર પ્લાનિંગ સાથે કન્ટિન્યુઅસ ઇમ્પ્રુવમેન્ટ અને સસ્ટેનેબલ ડેવલપમેન્ટને સમર્પિત હિંમતનગર નગરપાલિકાનું વિકાસ સપ્તાહ અંતર્ગત જ્યારે આજે લોકાર્પણ થઈ રહ્યું છે, ત્યારે આ તબક્કે હું એટલું જ કહીશ કે બસ સ્ટેન્ડથી નજીકના લોકેશનની સાથે સાથે જન્મ મરણના દાખલા છે, લગ્નની નોંધણી છે, મરણની નોંધણી છે, આ બધા જ ડિપાર્ટમેન્ટનું અલગ અલગ ડિપાર્ટમેન્ટ વાઇઝ તેમજ પ્રોપર પાર્કિંગ સાથેનું આ નવીન ભવન આગામી સમયમાં લોકો.